આ ખોલવું છે ને?
એટલે એમાં લાઈટ ચાલે, ખોલી લે કે કે
આ ખોલશે કોણ? આ પૈસા નહીં.
એટલે તને ચા આવડે આ ભૂરે નામ તું તો નહીં કા ખુલશે કરી ના
ભાઈ નાખ શું કે?
કબાટ લેવાની જરૂર છે આ.
ના એટલે મૈત ને કાકા
કે લે.
એ તું હાલ કે નો ભાઈ નાખ.
એટલે નીકળી જાય કા
એ જાનુ ફોન આવ્યો.
ઉપર ને.
હા જાનુ, મળવા આવું? હાલ આવું.
હા હા, મજા લે.
એ મળવા જવાનું કે જાનુ?
મને લઈ જાઓ.
કોણ હે તું?
એટલે લઈ જાવ પડે એમ કોણ હે તું એમ ન હાલે કાકા.
એ તું હે કોણ?
તાર ભાઈ હું લઈ જાવ હે.
મેં તો તુજે જાનતા ही નહીં હું.
હા ના, એ નો હાલ, લઈ જાવ પડે, નો હાલે. નો ના લઈ જા ગુના કાકા, લઈ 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 જાવ પડે કાકા, અમારું કઈ કરવું પડે.
ના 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 રે ના, એમ નહીં. હું તને મારા જાનુડીને ફેરવું, તને ફેરવું એને
હવે વચના અંતરે દા પુરાવીશ.
એટલે
અરે બીજું નામ તો આપણે ગેમ રમવાનું, બીજું કઈ નહીં, બીજું ન રમત મારે ભાઈ.
ગેમ ગેમ. મેં કીધું કઈક બીજું જ છે.
ના બીજું ના ખરાબ નહીં બોલવાનું.
હા, તને તો આવશે આવશે આવશે
હે આવું છે ને. મોટર ક્યાં હે?
મોટરસાયકલ. હા, એ રહ્યું.
ક્યાં હે?
એમાં એક જ સીટ છે, તું નહીં હમા કેટલી અમે એમાં ન હમાતું.
હે પણ હું આગળ ઉભો રહી જમતા જમ્પર પાસે. પણ હું તમને કોઈ આગળ ઉભો રહી
બે સીટ આવે, મારે તને બેરાવ કોને બેરાવ?
હું આગળ ઉભો રહી આ માથે માર.
કોણ નાખે મોટરસાયકલ કોણ નાખે?
હે હું આકી હા એમાં બેસીને જાય છે, જાવા દેવાનું પરબારું.
તું નાખીશ? હું તાર ત્યાં પરબારું એવું જાનુ ભાઈ પેટ્રોલ ના લેવાના પાછા તું દઈશ તો પછી એમ કે આને રે ને.
હવ હા આ ત્યાં તો નહીં હો. એટલે લઈ જાય,
હા, હું ત્યાંનું મળીને આવું
લઈને જાવ તારે પાવીને હમું કરશું બે.
લઈ જઈશ. પણ હું આવું તો તું અડધું કરી નો નાખ કાકા.
તો બે હમું કરીને તો કઈક મજા આવે બે ને, એકલા એકલા નહીં મજા આવે. હું કબાડમાં દે
હું થોડીક મજા અહીંયા લેતા આવું.
એક વિચાર કઈ વાળું
નાનો મારે ભાઈ
ના નો નહીં. આમ જો તું કાકા, હા ઠેક નો હું,
હા, ઊંચો થામાં ઊંચો થામાં.
હા ઠેક નો એટલે એમ કહું, બીજું ના સમજતો.
હા, ઘણો મોટો હતા ફોન કાંઈ તો ખરો બારો કાકા.
હા કાકા મોટો હે ફોન ફોન. હા બીજું ના. હા રહ્યો આવડો મોટો, જો તું જો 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 હે ને આઈ લેજે.
એટલે હા, એ જ મોટો. તારે ના હાલ ચાલો
એટલે લઈ જા ને. હા એટલે લઈ જાવ ને, હું ધુમકો માર દઉં.
મારી દે. એ હાથ કા ત્યાં માર્યો? એટલે ઉભો રે. એટલે આને શું થયું? એ શું થયું? ધીરે તો ખરો ને.
ખતમ, bye bye, tata, good bye.
Fuse ઉડી ગયા એના તો. જાનુડી લપમાં આના ફ્યુઝ ઉડાડી દે. આ એનો લોહી વાળું કેમ? આ લોહી તો આમ જ લાગે. એ મૈણિયા ઉભો થાય બધું.
લા શિયાળાની કેવી ટાઈટ હે ને એના તાપણું કેવી મજા આવે એની મને બે
ટાઈટ મારી હોતરા કાઢે નહીં. આ બે માં નીચે કોથળા ન પહેર્યા એલા કોણ કોટ ન પહેર્યા કાકા.
ઓતરા કાઢે આ ત્યારે મેં લા પણ કોટ વાળા આવતા જ નથી.
આમ તો ને ટાઈટ નહીં ને.
હું લે લે કોટ
તો કાકા આ ગામના કાગરિયા બારવા પડે જો.
તો ઓલું નહીં, ઓલું નહીં, ઓલું નહીં.
હા એટલે ઈ જ નાખું રે. આ પેલા આ તો હરગાવા દે કાકા, તું બધું હરગાઈ દઈ ગયો.
લે લે ને ભટી હારી કાકા તું લે ને, આ ટાઈટ બહુ આવે કાકા.
લા ટાઈટ એટલે આટલી બધી ટાઈટ ન હોય લા.
કાકા આવે મને બહુ.
ટાઈટ નો ગુંડા તમારા નાના છોકરાને બહાર જ ન નીકળે.
લે લે નહીં કાંઈ ગા લે નીકળવું જ પડે ને બહાર તો લેવું જ પડે.
મળ્યું આવો ખપ ખપ કરતી.
ટાઈટ બધી બહુ આવે.
એટલું બધું હું ધરું છે લા. લા આને ઉપાડો લઈ ગયો.
એટલે એ એટલે આ મરી નો જાય લા.
ના એટલે રામ રામ
હા એ રામ રામ.
લે ટાઈટ બહુ આવે અત્યારે હું રામ
એટલે આને ટાઈટ કરી છે હારી ભાઈ
ટાઈટ
રામ કરો હો કાકા,
કાકા.
કરી દે.
અરે
તે ટાઈટ
આને
હવે જાટિંગ કરી
કરી
તાવ આવ્યો એવું લાગે.
છે, તાવ આવી ગયો ને?
હા ટીકડી હે હો દઉં,
હા હમણાં કાકા બગડા સાથે ધોડતો હું આવી ગયા, માતાજી આવી ગયા.
લાઈ લાઈ
ટીકડી હે દઉં.
હા દઈ દે ટીકડી તો જોઈ છે એને,
લાઈને ટીકડી લાઈને
કાકા ટીકડી તો રાખી છે. હાલો એ કોલામ જો આમ તાવ પૂરું.
લઈ લો ટીકડી. એટલે એ આ ટીકડી ટીકડી ના નો પીવાય.
એ હજી હળગાવાની હે. હાલે ટીકડી.
ઈ ટાઈટ બહુ આવી.
ના ના આપણે ન પીવી.
અરે ટીકડી તને આવે તાવ તો જામે.
ના ના મારે ટીકડી પીકડી ટીકડી પીકડી ન.
અલે હળગાઈ દઉં ટીકડી. અરે નથી ના પાડે ટીકડી.
એટલે એને આને કોથરો હારો લઈ આવે ને ધબધબાય હારી પૈ.
હો કરો
હા
કોઈ કોઈ બોલતા નહીં. જાનુડી ફોન. હા જાનુ, આ ફરક ઘડીક આવે. જાનુડી ફોન આવ્યો ને વચ્ચે પતા ઠોકે.
ટાઈટ એકલો આવે ને વાત તો ખબર હતી.
હા જાનુ બોલ. હું બ્રેકઅપ
ખતમ, bye bye, tata,
breakup થઈ ગયું.
હે
good bye, ગયા.
મારા જાનુ મને મેકીને વહી ગયો. હું કેટલો પ્રેમ કરતો હતો.
એટલે પણ રોમા, એ રોમા
તો રોવું ને શું કરું માર ભાઈ?
શું આમ?
એટલે રોવા નહીં, આપણે આમ જઈને પોટલી પી આવી.
પોટલી તો
હા
હા, અરે લઠ્ઠા કાન, અરે એકદમ લઠ્ઠા કાન નો દારૂ પીને એટલે આમ તો
એને એમ કે મારી જાનુ પાછી આવતી નહીં રે.
એટલે એ જાનવડી જાય બધી ઘા કરે, તું મારી હારે હાલ આને જોઈ એટલે જોયું ને બધું.
તેલ લેવા. હા, મેં હતું જોયું, આ મારી ટાઈટ ઉડાડો હતો, પૈસા નથી ને એટલે જ અહીંયા આમ આમ ટાઈટ ને આમ તૂટીએ ભરું.
લે આને આમથી ક્યાં ટાઈટ ભાઈ.
પૈસા મારી પાસે નહીં હો, પાવશો ને.
અરે પાઈથી ચાલો હાલો, પૈસા નું ચિંતા કરો.
હાલો હાલો.
હાલો હાલો બતાવ હાલો.
હાલો
હવે જાનુડીના ગમમાં દારૂ પી નાખીએ થોડોક, એમાં શું હતું?
હા, ઓલો ઓલો બુટપટ
એક વાર સાખો ને એટલે બાર બાર યાદ કરતા હે.
હા, એ
એવું થાય છે.
હા એવું જ થાય ને કાકા.
અરે તું જો ને દારૂ એટલે દારૂ બાકી.
એટલે હવે બાર બાર ન પીવાનું હોય તો ગમ થોડું
અરે એક વાર પીવો એટલે
અરે
શરીરમાં તાવ
તમને આ તો એમ થાય કે બાર બાર બીજી વાર પીવો એમ.
તું એકદમ ગમમાં પડીને એટલે કોથરી પીને એટલે હાવ તું ભૂલી જ જાય એવો દારૂ, લઠ્ઠા કાનનો દારૂ.
પડવાનું તમે કરો, પડી તો ગયો હાવ.
અરે આ કોથરી પી એટલે બધો ફોર્મમાં આવી જાય.
હવે તમે આમાં વાંઢા હોય એ યાદ રાખજો, ગામમાં પડતા નહીં.
એ વાંધી આમ વેત્યું થાવ ને વેત્યું થાવ ને આમ ઊભી રહી.
તું
એટલે આજ કોઈ ઘરાક આયા નહીં હો, મને આટલો દારૂ વહીધો હવે આટલો વેચવો કોને? કોઈ ઘરાક આવે તો આ વેચીને પછી હવે ઘર ભેગો થાવ ને ખાઈ બાઈને. હવે તો સારું ઘરાક હો, હવે તો કંટાળી ગયો આટલું આટલું.
ઓય ઓય, તને પેલા ઓળખી છે? મને ઓળખે, મારા હગાયા તો પેલા મને હાલો દે, મને હાલો દે.
તને ઓળખતો તું આગળ જા ને. મારે એક તો ટેન્શનમાં હું પાછું વધારે
હા આયા ઘરાક હો, આયા આયા. આપણો વેચાઈ જાય
હાલો હાલો,
વધારે
છે દારૂ.
એ પૈસા વાળા આ બાજુ, આ બાજુ
ટેન્શનમાં ચડાવે.
ક્યાં પૈસા પૈસા
પૈસા વાળા હાલો આ બાજુ. તું તને કહું ઉઈલા
તું તો હો આમ આગળ થા ને.
આવો આવો આવો, મજા મજા.
હું કે ભાઈ દારૂ
દારૂ એ એમ નહીં, એમ નહીં, આમ લઈ લ્યો.
તમે અમારી આબરૂ કાઢશો
દુકાને આપણી છે આપણી.
શું જોઈ બોલો?
નકામા.
આ કેમ દારૂ આપ્યો?
આ દારૂ એ જો અમેરિકાનો, ઓસ્ટ્રેલિયા, સાઉથ આફ્રિકા કે ચાઇના થી, પછી આ નેધરલેન્ડ થી, બધો ફોરેન વાળો લવરી.
અમાર લવરિયાનો દારૂ જોઈએ છે.
હેઠા બેહી જાઓ, હાલો બધોય કહું તમને, એમ હેઠે બેહી જાઓ, બાપા વાત ન કરાય.
એટલે હેઠે બે તમે દુકાને ને હારી ક્યાં બે એટલે
આ દારૂ ને
બે
વારો અમારે આ
કહેવાય, અહીં આવું જોઈએ.
આ નકા લુગડા બગાડે છે.
ગામમાં ભાઈ પડી ગયા હતા દારૂ કે અમારે પ્રોગ્રામ કરી નાખ્યો.
દારૂ ગમમાં પડી ગયો એટલે
એટલે હા
ગમમાં ફૂલ.
લવમાં ન પડાય કોદી, બાકી બધું કરાય.
આ તો પડતા તો પડી ગયો, કરું હું.
આ ગમનો ને આ ગમનો આપણી પાસે ઈલાજ છે. હું મુંજાય છે ધંધા.
કયો લવરિયો દારૂ છે કે
જો આ રહ્યો લવરિયો, આમ ફૂલ લવરિયો, જે લવરિયા હોય એમના માટે જ છે.
હા ભાઈ, હા ભાઈ, પેલા
અતિશય લવરિયા જે ફૂલ ગમમાં પીડા હોય ને એના માટે જો કેવો દારૂ, સમજો સ્ટ્રોંગ, આમ જો, સમજો આમ, આ જો, સમજો કેવો, આ ગમના માટે જ રાખ્યો આપણે ધંધા.
સમજો લે ખુલી લાગે
એક વાર પીવો ને એટલે ગમ ભૂલાઈ જાય એવો દારૂ.
એ વાલા કોણ સા દારૂ હે?
એ વાલા એ હોટલ વાળા ગમ વાલા.
હિન્દી ની ભાઈ મને ગુજરાતી જોઈ જ ને આયા.
એટલે મેં તને કીધું તો પેલા 2 વીઘાના ઘઉં કરવાના
એટલે તારે લેવાનું એ કઈ નહીં ક્યાં કે તારે લેવાનું
લા એ બાજુમાં આપણે દારૂ લેવાનું કરો.
આને કરતા આ પ્રેમ કર્યો એને કરતા 2 વીઘા ઘઉં કર્યા તો સારું
હાલો હાલો, તમારે હુવાની ટાઈમ થઈ જાય છે.
તો શું હમણે કહું ન્યા
હતું.
इसका नाम तो बताओ,
ये गम वाला दारू है, ये हमें चाइना से लाए, चाइना से खरीद के लाए।
उसका नाम तो होगा ने,
अरे उसका नाम है लव माटे, स्पेशल लव माटे दारू।
तो तेरे काम लगेगा छोरा।
લા
ये लगेगा मेरे काम।
हाँ ले, ओ मफत में नहीं मिलेगा पैसे।
थोड़े चखने दोगे हमको?
नहीं नहीं, पैसा लाओ पैसा।
ये तो ये तो चाइना कंपनी है, तुम सीधा चाइना जाएंगे।
तो साखने दोगे? साखने चाइना जाएंगे।
हाँ ऐसी कंपनी है चाइना की।
चाइना चलेगा ये
आ थोड़ो मोटा मेकवा दीसो भाई,
नहीं नहीं, साखन मने पैसा।
मुंह में डालना।
मुंह में डालना।
सकने का मना नहीं है, मैं पी ले एक पी ले, आता है थोड़ा थोड़ा आती है, हमने थोड़ा थोड़ा बावड़ता फावता है।
मुझे हिंदी आता है नहीं, थोड़ा सा आता है। बाबा हिंदी आता है, आता है।
क्या क्या
દારૂ પીઓ લે. એમ એમ નહીં, પેલા પૈસા લાવો, પૈસા
મારા આ લેવી છે, આ લેવી.
ए તારા બાપના પૈસા દઈ નહીં,
પૈસા પૈસા, પેલા પૈસા પૈસા લઈને લઈ જવાનું હે.
સુગંધ અસલ હો, સુગંધ તું જો ખાલી સ્પેશિયલ લાગે.
પેલા ક્યાં ક્યાં લેવાના હે લેલા. હા એલા સુગંધ સારી
એ
હાલો
જો
આ હંધાઈ
હે તીન વાળા, તીન ના આ લે લે તીન વાળા
સુગંધ આને નાક બંધ નહીં હવે.
હાલો, પૈસા લાવો, હાલો લઈ જાઓ. આ બધે દઈ જ દેવાનું તમને, પૈસા દઈ
પૈસા
આ દે દે દે
દો, બધે લઈ જ જાઓ તમને દારૂ.
પૈસા
બાકી
પેલા પૈસા લાવો,
લઈ લે લઈ લે,
લા
બાકી નહીં, બાકી કઈ ના હાલે.
હાલ પૈસા હું દઉં.
આ કાંઠે કાંઠે
એમ નહીં, પેલા પૈસા રોકડા પછી.
હું આપું શાંતિ રાખીને આપું છું.
લા ફેમને તું ગુના નક હાવ તગડ છે, માન મન ખોલાવું.
કાંઈ ને ચાચા લાગે હો.
એટલે ખાતા ક્યાં એટલે
કેટલા આપવાના?
એ લાવો ને,
એક ના કેટલા?
હે
50
આ બધા 300 રૂપિયા દઈ દેવાનો. હાલો 300 રૂપિયા લાવો,
બસો ઉપાડો.
હાલો એક, આ બે અને આ 300.
લઈ જા.
હાલો હાલો 300.
હા લાવો હાલો,
મારા
ઈ મારો હે, ઈ મારો હે, ઈ મારો હે, ઈ મારો હે, ઈ મારો હે.
1 2 3, હાલો.
હું રેડી થાય, હું રાખ્યું પૈસા દીધા મેં.
આ તમાર કોથળીયું રે. આ તો પૈસા મારા હાટું, મારા હાટું લીધો.
એટલે ઢોરી જતી, ઢોરી જતી. હાલો હાલો
આને બોલો લઈ લો, ઓલો.
અલા આ કે કોથળીઓ નાખ દો, બહાર જઈને પીજો દારૂ.
હા અમે બહાર જઈને પીતા હે ને આગળ જઈને પોટલી,
દારૂ પડોશને ખબર ન પડી જાય કઈ દારૂ વેચે એમ હો. તમે જાઓ હાલો, બહાર જઈને પીજો હાલો.
આગળ જઈને પોટલી ખાલી કરતા નાખતા હે.
હા
હાલો
હમ ફિર સે કहेंगे आ सकते हैं क्या?
કલ આના કલ અભી બંધ હે.
એ ભાઈ ને ફીસ છે.
એટલે હિન્દી નથી ફાડવું. એ
એટલે તોડી
અરે તૂટતી નહીં હે.
હા હે તો એ આને તોડો
હા
એ ન કરાય લા.
ના હતા બાબા ખુલે
એટલે લે ઢાંકણું હે કાકા.
આઈ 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 લે મારા જન લાઈ
કાં હે
ખોયલું ખોયલું ખોયલું
એટલે તું એલા
મારા જન લાઈ
ખોયલું એટલે આ ખોયલું.
એલા એલા એને જવા દે ને કાંઈ ઢોયરું કાકા.
આ કાકા લુગડામાં ઢોરાણું. આમ જોતો આ આના ધંધા જેવા હોય.
આમ મારે ચેક કરવા.
કાંઈ હું ઈ દેવા આને ક્યાં થતા.
એ પાણી પાણી ફેરવવું નહીં પડે.
આમાં કઈ નાખેલું જ નથી, નકરું ઉરિયા ખાતર જ થઈ ગયું.
હાલે હાલે અહીંયા તારે ક્યાં પાણી ફેરવવાનું હોય?
આમાં નકરું ઉરિયા.
ક્યાં સાનું એલા ઉઠ બાપ. આ કોણ આવીલા?
કોણ હોય તું?
હે
તું મને મારી નાખે, મરી ગયો થોડા ફલાણો આવીને પાળ માથે નાખ્યો એટલે રહી ગયો.
મેં કઈ તને નથી કીધું. મોટો ઉપાડે, તારો મોટો ઉપાડ હતો ને તું આવ્યો તો.
એલા કોણ હે એલા?
ભૂત નથી ને ને?
ભૂત નથી ને?
હે,
મને ખબર નહીં હો.
હે કોણ હે?
એટલે આ શું હે? લાવો ખરા,
કેવું હે?
કોક એ છે,
લાવ.
લો ને,
છોકરો કોક નો લાગે હો.
તો ઈ કે ને મને ના ઓળખતો.
ના
એ ખબર હવે
દાદા આ પોટલી પા, પોટલી પા, લે લે પિયર માં.
આ પ્યોર પ્યોર માલ લો ને.
એ પીએ છે, મને શું ખબર.
હે ન પીતો? લા પીવે છે, તને શું ખબર?
એટલે જે હોય એ ભૂત હોય તો
લાઈન માં તું કે ને
લા ઓલા તોડ દે, તોડ દે ઓલાને.
એ નો તૂટે, તોડો મને પ્રેમ કરવો પડે કોને.
લા હેઠો બે પડી જઈશ આમ કાંટામાં. લા એ
પ્રેમ
મેં
આમ કાંટામાં જઈશ હેઠો બે.
એને હરખી રીત જો તો ખરા.
માલ હારો હો,
આ પોટલી તોડી ભાંગી નાખ.
હે,
માલ હારો હે.
માલ તો મારે હારો હતો, મૂકીને વહી ગયો. શું કરું?
આનું ઓલા ભલા હમણાં બ્રેકઅપ થઈ ગયું આનું.
એ માલ નહીં, આ માલ બ્રેકઅપ થઈ ગયું.
આમ
હા, સ્પેશિયલ
એ મને મરી નાખે, શું રહી ગયો.
મૂકી વહી ગઈ, મૂકી.
ચાઇના દારૂ, ચાઇના નું મગાવ્યો. આને પૈસા આપ્યા 300 રૂપિયા એની માને.
એટલે એ માલ નો કહેવાય, આને માલ કહેવાય કાકા. એ આ માલ કહેવાય, એને માલ નો કહેવાય, આને માલ કહેવાય.
આને માલ કહેવાય.
હા, એક વાર
આ સમજે જ આવું.
એટલે નો ખબર પડે.
પી, અને પૈસા જેવી છે.
આ એલા રહ્યું ને આ ચીનનો માલ હે.
આ બધું આકરું ઘણું પાણી આમાં.
હા હા, ગામમાં 50 રૂપિયા મળે હવે.
પણ બધું આ કોરું કરો તમે કાકા.
હા 50 રૂપિયા આમથી પોટલી આપી દીધી.
હા,
આ તમે લાયા કઈ કોરું?
હે
અરે આ
કોરું કઈ લાયા?
એટલે આ કે આ મળે હે
એ એ
ચાઇના જો.
તે આ કે
એ બંધા, તારે પીવું હોય ને તો પી, નકર રસ્તો આમ જવાનો હે હો.
એ પીવા માંડ, તું પીવા માંડ ખાઈ લે. હાલે હા બ્રેકઅપ થઈ ગયો એટલે પૂરા આ દારૂ તો પીવો જોઈએ.
હું તો પીવું છું,
પી પી ખાઈ ખા.
તું તારું પી, હું તો મારું
એટલે
હા હું મારું પીવું છું.
પીધા રાખું.
ઉલટી કરતો ને એવો તો બીજે.
હે આ જાનુ જાનુ કરતો, મને જાનુ કેવી છે?
હમ
મારે જાનું લાખોમાં એક હતી.
ખા બાપના.
અરે વાત જ ન કઈ તું નહીં. અરે
કરોડો વાળી નથી ને?
મને જાતો સડી ગયો.
એ તો ખબર નહીં હો.
આ આ
કરોડો વાળી નથી ને?
કરોડો વાળી નથી.
ખૂટાડવાનો હે માલ.
આ ખૂટાડો નહીં, પી પી ખાય કા.
એ હમણાં ફૂટી જાય. હવે ફૂટી
પી
એ આ જાનુ વાળી નો જો, આ જાનુ ની
જાય, મોજ કરીને તું. મફત પૈસા
આકરું બહુ હે આ.
જામવારી નો જામો, આ જાનુ ની જામવારી નો જાનુ.
મફત નથી દીધા કઈ, મફત ન લીધી.
જાનું ક્યાં કામ
મારે જાનું તારું અહીંયા જવું હે
જાવ નથી એલા, આ તો વાત કરે.
તો પીધા રાખ ને તું.
મજો મને મજા આવી ગયો. તમે આવું કાકા ક્યારેક ક્યારેક બતાવો.
અરે તારે એક મફત નું પીવું મજા લેવી, પીધા રાખ ને, બોલ બોલ
એટલે આમ ના
એટલે
કરે છે.
પીવા પીવા કોક ને પીવા નહીં દે.
તું હાવ બંધ થા. એક તો તું હાવ એમણા કોરો કોરો ઠકતા હોય ને તારી જાનુ જાનુ કરે છે.
હા
તારી જાનુ માં શું કાંઈ કોઠો.
જાનું જાનું ન કરે તો શું કરું?
આ રે આ જાનુ જ છે આ.
હા જાનુ છે કાકા. આમાં જાનુ ને એક જ મૂકી જોઈએ દેખ ખરા.
શું
મારા તા જાનુડો લાગે.
જાનુ હજી પીધો છે થોડોક, ચા જાનુડો થાય.
અને પાછો માલ માલ કરે, માલ આને કહેવાય, આને
અરે આ માલ એને ન કહેવાય, આ પ્યોર માલ ચાઇના નો હે.
આને.
આ મૂકીને જતા ને બધું આનો દારૂ પી જાવ હે આમાં.
એટલે એ આને ડાયરેક્ટ મોઢે માંડ્યું.
એ એ એ એમ નો પીવાય, એટલે આ અંતરી જાય છે.
એલા અધરથી પીવી નહીં, ભાગી જાય.
કાંઈ ન થાય, જાનુડી ના હાથમાં બધે દારૂ હોય જાય હો.
એટલે હવે
વજે નહીં
જાનુ વાળા હવે
અરે
જાવ
થોડાક ઉભા તો થાવ.
ભાઈ,
પડી ગયો કે નહીં?
હાલે
જામો પડે,
જાવ પડી ગયો.
હાલે હાલો હાલો ને, ઓલું
જામો ન પડે કોઈ દી, પાડવો પડે હેઠો.
હે
આપડે બુલેટમાં બેસી જઈને મારા ફરવા આવેલા છે. હવે હાલો ને, બુલેટમાં એ મજા આવે છે બાકી.
ફરવા જાવ હે લે. હા દારૂ પીવે કાંઈ?
હાલ હાલ હાલ, કેવી તારી જાનુ, હાલ જો હાલ.
આને લઈ જા, એટલે આને લઈ જા.
હાલ મારું બુલેટ લઈ લો, હાલ.
આને હા,
જાનુ લેવી મારે.
હા, તારી જાનું લેવી, હાલ હાલ
પરાઠાનો શોખ છે, લઈ જા, લઈ જા.
આ મારો ટાંટિયો ભાંગી નાખ્યો
હાલ
એટલે પણ ઘડીક તો બેહો, એ ઘડીક તો
તું.
હાલ.
બેહો,
બેઠો તું.
એટલે તું
ઘડીક
અરે મને
મારે
તો બેહો.
ઠોકો હેઠો તું જાતો નહીં.
જોવું જોવું કઈ માં હો.
ઈ જાનુડાનો ઠેકો હે.
એટલે તારે જોયું તો એ પ્રમાણે કે તને એ પ્રમાણે બતાવું.
હું ક્યારનો કહું કે આ માલ કહેવાય તો ઈ માલ ઠોકો, આ ઈ માલ ઠોકો, આને
માલ તો
પીવા મળે, પીવા તમે
માલ કહેવાય.
ખાલી કરો.
એલા પીવા મળો, પીવા મળો.
અરે માલ હે તો મોબાઈલ હે હો ભાઈ.
હા, માલ એ તો મોહબ્બત એ મૈન મોઢે માંડવા થઈ રહ્યું લે.
હા, ક્યા બાત હે.
હા,
હાલે હાલ, તું ક્યાં કોણ જાનું, હાલ હાલ, મારું બુલેટ લઈ લો, હાલ હાલ.
હાલો હાલો હાલે.
એટલે પા
તું ઊભો થા ને.
એ ઉભો થા, આને ઉભો કરે ભાઈ.
જાનુડી મારવા જાવ.
હાલો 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 હાલો.
હાલ.
આને થાય લે.
બુલેટ લઈ લો, હાલો મારે, હાલો.
આ બુલેટ લે, બુલેટ.
એ એક મારવા
એ ફેંક મારા દે, માલ લે, માલ લે, કાય કાય કા માલ લે, માલ લે, માલ લે.
એટલે
આ પણ શાંતિ રાખો ને યાર.
તાય.
હાલો પી લઈ લે તું.
બુલેટ લઈ લે, હાલ.
એટલે આને પીવા દે, બરાબર.
બોલે લાગુ
આ બુલેટ હું આપું લા, હું આપું લા.
એ તમને માર જાનુડી ઘર તે
તો
તમે બધા રેડી છો.
ભાઈ, માર જાનુડી ઘર તે ભાઈ.
હું આપું.
મારે તું
મેં મને રસ્તા દેખાડજે ખાલી. હાલ
અરે એ રસ્તો
મને
લા
યાદ ન રે. હા,
વાગો દે તું.
કેવા માર ભાઈ પીવા.
અરે હું આકું આવે.
અરે એને નીકળી ગઈ લા.
એ ભલે નીકળી ગયું, હું એ કઈ થાકી.
લા એને નીકળી ગઈ લા.
આને
લા મારા ભાઈની ક્યાં હશે આ? આ ક્યાંક દેખાડો થાય અહીંયા ક્યાંક હશે એવું લાગે. જોવા જવા દે.
એટલે બહુ ચાલે તો કે બાત નહીં.
હાલો ઘરે જવાનું, ઘરે જવાનું,
લા કોણ લે ભાગો.
કોણ હોય તું?
ઘરે જાય. હાલ
ઘરે નથી થતું હો.
ઘરે જાય લે. લા તું ક્યાં જાય? ક્યાં?
મને જ ના ખબર, ઉપર પડ્યો ડાયરેક્ટ.
હા તો ઘરે જાય.
મને ઘરે નહીં પાવે.
હાલ ન્યા કીધું ભાઈ.